પેટ ભરાઈ જાય પણ મન ન ભરાય, આજે એવું શાક થયું હતું. પહેલાં ડુંગળીના ફોતરા ઉતારી લીધા હતા. પછી ગેસ ચાલુ કરીને એક કડાઈમાં તેલ ગરમ કરવા રાખ્યું. ડુંગળીમાં કાપા કરીને ડુંગળીને તેલમાં તળવા રાખી દીધી હતી. ગોલ્ડન બ્રાઉન કલરની ડુંગળી થઈ ગઈ ત્યારે તેલમાંથી ડુંગળીને કાઢી લીધી હતી. પછી એક ડુંગળીને ઝીણી ઝીણી સુધારી લીધી. ટમેટાની છાલ ઉતારીને ટમેટું હજી ઝીણું ઝીણું સુધારવા ગઈ જ હતી કે આ બેન આવીને મારું તો ટમેટું જ ચોરીને વયા ગયા. પછી વધુ ઘટું ટમેટું મેં ઝીણું ઝીણું સુધારી લીધું. લીલી મરચીને પણ ઝીણી ઝીણી સુધારી લીધી હતી. ટમેટું અને મરચું મિક્સરમાં નાખીને એની ગ્રેવી બનાવી લીધી હતી. પછી એક કડાઈમાં તેલ નાખી દીધું. તેલમાં રાઈ અને જીરું નાખીને વઘાર કરી લીધો. ઉપરથી એમાં ડુંગળી નાખી દીધી. ડુંગળીની ઉપર મીઠું નાખ્યું. મીઠું નાખીને ડુંગળી સાતળી લીધી અને પછી ટમેટાની ગ્રેવી નાખીને 3 ચમચી લાલ ચટણી, હળદર, ધાણા જીરું, પાણી નાખીને મસાલો રાંધવા દીધો. પછી એમાં ડુંગળી નાખી દીધી. ડુંગળી નાખીને મિક્સ કરીને થોડી વાર એને ઢાંકી દીધું હતું. 5 મિનિટ પછી ઢાંકણું હટાવીને એમાં 3થી 4 ચમચી દહીં નાખી દીધું હતું અને પછી બની ગયું હતું અમારું મસ્ત મજાનું ડુંગળીનું શાક. જો તમને અમારું આ ડુંગળીનું શાક ગમ્યું હોય તો જરૂરથી કોમેન્ટ, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.